શું તમને ખબર છે કે ભારતમાં એક એવી કિંમતી શાકભાજી ઉગે છે જેની કિંમત સાંભળીને અમીરો પણ આશ્ચર્યમાં પડી જાય છે અને આ શાકભાજીની સરખામણી સોના સાથે કરી શકાય છે? તો ભારતની સૌથી મોંઘી શાકભાજી hop shoots not for only Bharat પરંતુ દુનિયાભરમાં પણ સૌથી મોંઘી શાકભાજી માનવામાં આવે છે, જેની કિંમત પંચ્યાસી હજારથી એક લાખ રૂપિયા સુધી પ્રતિ કિલો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો હોપ શૂટ્સની ખેતી મુશ્કેલ છે અને સાથે જ સીધી હરોળમાં તે ઉગતી નથી અને મશીનરીથી તે તોડવી અશક્ય છે અને આ સાથે જ ખેડૂતોએ પોતે જાતે હોપ શૂટ્સને કટ કરવા પડે છે. તો હોપશૂટ મોંઘા હોવાનું બીજું કારણ એ છે કે સ્વાસ્થ્ય લાભો સારા છે, કેમ કે કુદરતી રીતે ઉગતી સૌથી મોંઘી શાકભાજી હોપશૂટ્સ જમ્મુ કાશ્મીર અને હિમાચલના જંગલોમાં જોવા મળે છે અને બિયર બનાવવામાં તેનો વ્યાપક ઉપયોગ થાય છે. તો હોપ શૂટ્સ લીલા રંગના હોય છે અને તેની ઔષધીય ગુણો જોવા મળે છે. તો હોપ શૂટ્સને કુદરતી મલ્ટીવિટામિનની ગોળી સમાન પણ માનવામાં આવે છે અને સંશોધનકારોના જણાવ્યા અનુસાર હોપ શૂટ્સ તૈયાર થતા ત્રણ વર્ષ લાગે છે અને તેના ફૂલો હોપ કોન્સ તરીકે ઓળખાય છે. તો સ્વાદે તીખા હોપ શૂટ્સ અનેક રોગોની સારવારમાં ઉપયોગી છે અને હોપ શૂટ્સનું અથાણું પણ બનાવવામાં આવે છે. તો મેડિકલ રિપોર્ટમાં એ પણ સામે આવ્યું છે કે હોપ શૂટ્સનું સેવન શરીરના ટીબી સામે એન્ટીબોડીઝ બનાવે છે અને આ સિવાય તેની ડાળીનું શાક ખાવાથી સારી ઊંઘ આવે છે અને આ સાથે જ નર્વસનેસ, બેચેની અને ચીડિયાપણું જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. બસ આવી જ મહત્વની માહિતી જાણતા રહો, શેર કરતા રહો અને કમેન્ટ કરતા રહો. તો આ સાથે જ તમને જણાવી દઈએ કે આ માહિતી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS nine TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.